હકની વાત એટલે જનતાની વાત, અધિકારીઓ સુધી અને નેતાઓ સુધી. આજે આપણે પાદરા હોસ્પિટલ એટલે સરકારી આરોગ્ય કેન્દ્ર એની મુલાકાતે કરીએ છીએ. ગઈકાલે રાત્રે અહીંયા એક નાનો સ્લેબના પોપડા પડવાની ઘટના સામે આવી છે અને આ હોસ્પિટલની જે કન્ડિશન છે એ ટોટલી જર્જરિત હાલતમાં છે. કોઈ દુર્ઘટનાને આમંત્રણ આપણે આપી રહ્યા છે, તંત્ર આપી રહ્યા છે એવું કહી શકાય, કેમ કે આપણે જાગૃત છે એટલે આ વિડીયો ઉતારીએ છીએ અને વિડીયોના માધ્યમથી તંત્રની આંખો ખુલે અને કામગીરી થાય અને કોઈ દુર્ઘટના ના ઘટે એ માટેના પ્રયત્ન કરીએ. જોઈએ કે આ પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે. હવે આગળ તમને બતાવીએ કે આની કન્ડિશન કેવી છે. Welcome માટે તો તમે જુઓ, લાઇટ પંખા ચાલુ છે અને આગળ જે જર્જરિત હાલત જે આપણે જોવાની છે એ જોઈ લઈએ. જુઓ, એક તો અહીંયા છે આ. હવે આ જે કન્ડિશન છે ને એ જુઓ, અહીંયા આ જે કન્ડિશન છે એ જુઓ, આ પોપડા ઉખડવાની તૈયારી છે. નજીકથી થોડું બતાવો એટલે ખબર પડે અહીંયા લાઈને કે કેટલી કન્ડિશન છે. હા, આગળ પણ જુઓ, અહીંયા આ જે હોસ્પિટલની અંદર ગઈકાલે અહીંયા જે આ ઘટના બની કે અહીંનો જે સ્લેબનો પોપડો પડ્યો અને સદનસીબે કોઈની જાનહાનિ તો નથી થઈ, પણ આવનારા સમયની અંદર કદાચ કોઈ ઓપીડી ચાલુ હોય, ઓપીડી ચાલુ હોવાના સમય પર અહીંયા દર્દીઓ વધારે હોય ને ત્યારે કોઈક આવી રીતના પોપડો પડે ને કોઈને જાનહાનિ થશે તો એની જવાબદારી કોણ લેશે? આ ટોટલી સ્લેબ તૂટેલો છે, સ્લેબના સળિયા દેખાય છે અને આખી બિલ્ડિંગમાં તમે જ્યાં જુઓ ત્યાં તમને આ કન્ડિશન જોવા મળશે. હવે આગળ તંત્રએ જોવાનું રહ્યું કે તંત્ર આપણા આ વિડીયોને કેવી રીતના લે છે અને પાદરા તાલુકાની જે જનતા અહીંયા સારવાર માટે આવે છે તો એ સારવાર માટે આવતી તમામ જનતાને એમના જીવના કેટલી કાળજી એ લોકો લે છે. આ તમે સ્લેબ તમે બતાવું કે આ વોર્ડ છે, જનરલ વોર્ડ. આ જુઓ સળિયા અહીંયા નજીકથી બતાવો એટલે એમને ખબર પડે કે આ નીચેથી તમે જુઓ કે આ સળિયા જુઓ, સ્લેબની કન્ડિશન જુઓ, બરાબર. અહીંયા દંડ મારેલો છે. હું તમને બતાવું કે અહીંયા જે દંડ છે, આવા દંડ તમને દરેક જગ્યા પર સરકાર કે અહીંના મેનેજમેન્ટ તરફથી જોવા મળશે, પણ આ બિલ્ડિંગ જે ખખડધજ હાલતમાં છે, કોઈક મળશે તો એનો દંડ આપણે અધિકારીઓને કેવી રીતના આપીશું? જુઓ, ટોટલી સ્લેબના જે સળિયા છે એ દેખાઈ રહ્યા છે. અને અહીંયા તમે જુઓ કે એની નીચે જ સારવાર લેનાર વ્યક્તિઓ અહીંયા દર્દીઓ કહેવાય, સગા સંબંધીઓ કહેવાય, આવતા હોય અને આવી રીતના જો કદાચ કોઈ દુર્ઘટના ઘટે તો એની જવાબદારી કોણ લે? આવી જ રીતના તમને આગળ બતાવીએ કે આ બાળકોનો સ્ત્રી વોર્ડ છે.
આ જનરલ વોર્ડ છે અને જનરલ વોર્ડની અંદર તમામ કામગીરીના ભાગરૂપે તમે જુઓ કે આ આખી અહીંયાની ચોખ્ખાઈ અને અહીંના જે સ્લેબ છે એ તમને ફરીવાર બતાવું કે અહીંયા જે દુર્ઘટના કદાચ ઘટે તો એની જવાબદારી કોણ લેશે? આપણે તંત્રનું હજુ પણ ધ્યાન દોરવાના પ્રયત્ન કરીએ છીએ, દુર્ઘટના ના ઘટે એની કાળજી રાખે અને વહેલી તકે અહીંયા સ્થળ વિઝિટ કરવામાં આવે તંત્ર દ્વારા. આપણા આરોગ્ય મંત્રી બહુ મોટી મોટી વાતો કરે છે, એમને આપણે આ બતાવીએ. આ વિડીયોને બને એટલો શેર કરજો, કેમ કે આપણા એક શેરથી છે ને તંત્રની આંખ ખુલશે. સોશિયલ મીડિયાની જે તાકાત છે ને આપણે બતાવી છે, કેમ કે આવેદન રજૂઆત આપણે ઘણી બધી વાર કરતા હોય, પણ એમના જે આંખ આડે જે કહેવાય ને કે પટ્ટી બાંધેલી હોય, એટલે એ પટ્ટી ક્યારે નીકળશે એ ખબર નહીં. ટોટલી જર્જરિત હાલતની અંદર આ જે છે સ્લેબ, જુઓ કન્ડિશન. આ કન્ડિશનની અંદર હોસ્પિટલની અંદર સારવાર લેનાર દર્દીઓ, કામ કરનાર ડોક્ટરો અને તમામ જે નર્સ સ્ટાફ છે કે ટોટલી જે હોસ્પિટલનો સ્ટાફ છે એ કેવી રીતના કામ કરતું હશે. અહીંયાથી તમે જુઓ લીકેજ પાણી થાય છે, એના લીધે પણ ગમે ત્યારે આવી દુર્ઘટના ઘટે તો એમાં કોઈ નવાઈ નહીં. આગળ તમને આખી હોસ્પિટલની આપણે વિઝિટ કરીએ ને એટલે ઠેર ઠેર તમને આ જ વસ્તુ જોવા મળશે. માટે વિડીયોને બને એટલો શેર કરો. આ હોસ્પિટલ દર્શન છે એટલે જ્યાં આગળ કોઈ તંત્ર કે અધિકારી કામ કરશે કે કેવી રીતના કરશે એ પણ જોવાનું રહ્યું. આ જનરલ વોર્ડ છે. જનરલ વોર્ડની અંદર તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે અહીંયા જ ટોટલી જે સ્ટાફ છે એ સ્ટાફ કામ કરે છે અને કામ આ હવા છત નીચે કામ કરે એમના જીવને પણ જોખમ હોય છે. તંત્ર આના પર વહેલી તકે ધ્યાન રાખીને કામ કરે, જેથી કરીને કોઈ જે ઘટના ઘટવાની હોય એની પહેલા આ સાવચેતીના ભાગરૂપે તમે જુઓ કે જે સ્લેબ છે એના સળિયા કેવા દેખાય છે અને આવી કન્ડિશનની અંદર અહીંના જે ડોક્ટર્સ, નર્સ, સ્ટાફ બધાએ કામ કરવું પડતું હોય છે. અહીંયા કોઈ જાનહાનિ થાય કે કોઈ દુર્ઘટના ઘટે એની જવાબદારી કોણ? તમે જુઓ કે અહીંયા મોટી સંખ્યાની અંદર દર્દીઓ હોય છે, દર્દીઓની સાથે સગા સંબંધી હોય છે અને આ જ કન્ડિશનની અંદર જો હોસ્પિટલ ચાલતું હોય તો આપણા આરોગ્ય મંત્રી, અહીંના જવાબદાર અધિકારીઓ પાદરા તાલુકાના આરોગ્ય કેન્દ્ર એટલે પાદરા સરકારી હોસ્પિટલની ચોક્કસપણે મુલાકાત લો અને મુલાકાત પછી તમને આ કન્ડિશન જોયા પછી તમને લાગે કે આ હોસ્પિટલની અંદર જે પ્રમાણે તમારો વહીવટ ચાલવો જોઈએ એ ચાલવા લાયક છે કે નહીં. કેમ કે પાદરા તાલુકાની જનતાને આ કહેવાય ને કે જોખમી સારવાર, ગમે ત્યારે કોઈ ઘટનાને આમંત્રણ છે, છે ને છે. આપણે જે બે ઘટનાઓ જોઈ, ગંભીરા બ્રિજ અને પાદરાની અંદર કાલે આપણે જોયું કે 11 વર્ષનો બાળક કરંટ લાગવાથી મોત થયું એ કોર્પોરેટરોના પાપે. એટલે અધિકારીઓએ હવે સબક લઈને અને ધ્યાનપૂર્વક આના પર કામગીરી કરવી પડશે. આ વિડીયોને બને એટલો શેર કરજો.